સુરત શહેરના કાપોદ્રામાં સગીરાનું અપહરણ કરીને પ્રેમ રાખવા દબાણ કરાયું. કાપોદ્રા વિસ્તારમાં રહેતા સોળ વર્ષની કિશોરીએ પ્રેમ સંબંધ કાપી નાખવાનું કહેતા પ્રેમીએ ચપ્પુના ઘા મારીને હાથ અને ગળાના ભાગે ઈજા પહોંચાડવાનો બનાવ બન્યો છે. પોલીસે હુમલાખોર યુવકની ધરપકડ કરી છે. કાપોદ્રા રચના સર્કલ પાસે રામકૃપા સોસાયટીમાં રહેતા ચેતન ઉર્ફ કાનો રમેશભાઈ હડેત્રા છેલ્લા કેટલાક સમયથી કાપોદ્રા વિસ્તારમાં રહેતી સોળ વર્ષની કિશોરી એવી વિદ્યાર્થીનો પીછો કરતો હતો. બાદમાં તેમની વચ્ચે વાતચીત શરૂ થઈ. દરમિયાન તેણે કિશોરીને મીઠી મીઠી વાતો કરીને પ્રેમમાં ફસાવી હતી. તો કે થોડા સમય ચેતન સાથે વાત કરતા તેની હરકતોના કારણે કિશોરી તેના સાથેના સંબંધ તોડી નાખ્યા. દરમિયાન તારીખ સાત દસ બે હજાર પચીસના રોજ સવારે કિશોરી પોતાના સ્કૂલ પર ગઈ ત્યારે આશરે દસ ને ત્રીસ વાગ્યાના અરસામાં ચેતન મળવા માટે આવ્યો હતો અને કિશોરીને પ્રેમ સંબંધ ચાલુ રાખવા માટે કહ્યું હતું, પરંતુ તેણીએ ના પાડી હતી. ત્યારે ચેતને તેણીને પંદર મિનિટ કામ છે એમ કહીને કિશોરીને બાઇક પર બેસાડીને તાપી નદીના પાળા પાસે લઈ ગયો, જ્યાં બંને વચ્ચે માથાકૂટ થતાં ચેતન ઉશ્કેરાયો હતો અને પોતાની પાસેનું ચપ્પુ પોતાની સાથે પ્રેમ સંબંધ રાખવા માટે દબાણ કરીને કિશોરીના હાથના કાંડાના ભાગે ઘા માર્યો તેમજ ગળાના ભાગે ધસરકો માર્યો હતો. આ ઘટનાથી કિશોરી ગભરાઈ ગઈ હતી અને ત્યાંથી નાસી ગઈ હતી. તેણે સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેડા, Manav Prabha News, Surat.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.